હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, રાધાસ્વામી, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? અમે જો મજામાં છીએ. તમે કેમ છો? તમે બધા મજામાં છો ને, મારા વાલા મિત્રો? ચલો, હવે જીયાનના સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે અને હવે અમે જઈશું જીયાનને મૂકવા. ચલો, ફોન કઈ ગયો મારો? ફોન મૂકી દીધો. જીયાનું બેગ લઈ લઈશું. ચલો, હવે મળીએ બ્રેક કે બાદ. જીયાનને મૂકીને આવ્યો, એટલી ટ્રાફિક હતી ને કે થાકી ગયા. કેમ આવી કે બહુ જ ટ્રાફિક હતી, બાપરે. અને જમવામાં આજે શું બનાવીશું? ઊંધિયું ખાઈશ ને? આજ તો મસ્ત મજાનું ઊંધિયું બનાવીશું. જોઈ લ્યો માહીની મહેંદી, જોઈ લ્યો. મેથીની વડી બનાવીશ હવે. ચણાનો લોટ નાખવાનો, મસાલા બધા નાખી દેવાના અને મસ્ત મજાની મેથીની વડી બનાવું, પછી તમને આગળ બતાવીશ. જુઓ, રતાળું તળાય છે. માહી માટે પાસ્તા બનાવ્યા છે અને મેથીની વડી હવે તળીશું હમણાં. જુઓ જુઓ દોસ્તો, મસ્ત મજાનું ઊંધિયું થઈ ગયું છે અમારું, ટેસ્ટી ટેસ્ટી. મારું ઊંધિયું બની ગયું મસ્તનું અને આજે એકલું ઊંધિયું જ ખાવાનું છે. જોઈ લો, આજે રોટલીને ગોલી મારવાની છે, આજે રોટલી નહીં ખાવાની. બંને ભાઈ બહેન સ્કૂલ જતા રહ્યા છે, હવે હું એકલી જ છું. ઊંધિયું ખાઈ લીધું છે મસ્ત મજાનું અને હવે હું બેઠી છું. હમણાં માહીના પપ્પા આવશે ઘરે આજે જમવા. કેવું બન્યું ઊંધિયું?
મસ્ત.
મસ્ત બન્યું ને? આજે રોટલીની છુટ્ટી, તમે ના પાડી હતી ને, આજ રોટલી નહીં બનાવતી.
એકલું જ ખવાય.
છાશ તો લઈ લો, છાશ પીવો જોડે, મસ્ત લાગશે. કેવું સરસ બન્યું ને? સ્પેશિયલ ઊંધિયું ખાવા નીલેશ ઘરે આયા હે ને, નકર માહી જોડે ટિફિન લઈ જાવ છો તમે.
આ ટિફિન નહીં આવ્યું.
આજે પણ આજે તમે એમ નહોતું કીધું ઊંધિયું બનાવી ઘરે આવીશ જમવા.
ટિફિન જ આવે.
હેલો એવરીવન, કેમ છો? જીયાનને હું જો જસ્ટ હમણાં લઈને આવી સ્કૂલથી અને જીયાન માટે મેં પાસ્તા બનાવ્યા હતા અને એ મસાલાવાળા નહીં ખાતા એટલે મારે મોળા જ બનાવવા પડે. તીખા પાસ્તા તો અમારે જીયાન ખાતો નહીં. કે જીયાન, તને મોળા જ ભાવે ને પાસ્તા?
હા.
કેટલા ખાધા?
બહુ બધા જ ખાધા હતા.
બહુ બધા ખાધા હતા?
પેટ ભરાઈ ગયું.
આજે સ્કૂલમાં શું ભણાયું મેડમે?
ખાલી ચોપડીમાં લખાયું જ છે.
બીજું લંચમાં શું હતું ત્યાં?
કઢી ખીચડી જ.
કઢી ખીચડી ખાધી હતી? કેમ નહીં ભાવતી? સારું, આજે ભાઈને પાસ્તા હતા એટલે કઢી ખીચડી ના ખાઈ. એવું બધું તો બહુ ભાવે, સારું સારું. પાસ્તા છે, પાવ છે, કેક છે, એવું બધું તો એને બહુ ભાવે. બિસ્કિટ છે. અમારો જીયાન માહીની રાહ જોવે છે. 5:30 માહી આવશે, હજી 5 જ વાગ્યા છે. જુઓ, એ ત્યારનો ઊભો રહેશે 5:45 સુધી, માહી નહીં આવે ને ત્યાં સુધી. જુઓ, અમારા દક્ષા માસી આવી ગયા છે સામાન લઈને. કટલેરી લાવે છે દક્ષા માસી. હું કહો દક્ષા માસી, સેટ લાવ્યા છો? લાવો ને, બતાવો ને. જો, દક્ષા માસી સેટ લાવે છે. બહુ મસ્ત મસ્ત કટલેરી લાવે છે આ બેન. બહુ સરસ વસ્તુઓ હોય છે એમની પાસે. ઓ માહી આટલી બધી વસ્તુ લીધી. શું શું લીધું? આટલા બધા કેમ ફોન લીધા?
બે મહેંદીના બોક્સ અને આઈ શેડો.
કેમ, તારે ક્યાં જવું છે આટલું બધું લઈને?
એમ લીધું.
જુઓ, દક્ષા માસી પાસેથી મેં આટલી બધી વસ્તુ લઈ લીધી છે. માહીએ કોન લીધા છે, આઈ શેડો લીધો છે. માહીને મહેંદીના કોન બહુ બધા કેમ લીધા છે? કારણ કે એને સ્કૂલમાં વેચવાના છે. બધી છોકરીઓને કોન આપવાની છે મહેંદીના. હોપ કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
Bye.